মহান মহাপুরুষ রাখস ইজ মা એટલે સોમ પાન કરતા હતા નૃત્ય થતો હોય બીજું શું કહેવાય એવા મોજથી ઇન્દ્ર રાજા બેઠેલા અને દુર્વાસા અહીંયા ગયા હું કામ રાક્ષસો વધી ગયેલા ઇન્દ્રને કીધું તું દેવોનો રાજા સો તું ભલામણ આયા મેં ફિલ્મ અને બોલા અમારી વાડી હોંજ હોંશ વાળી દે છે જેવા દુર્વાસ આવ્યા એટલે રાય આખનું માણ આપી દીધું પણ ઓલી અપસરાન બિચારી ને ખબર નહીં જો એ શ્રાપ કેટલા હેરાન કરે છે અત્યારે એ પણ સાધુ શ્રાપ દે એવા કોઈ સાધુ જ નથી આ ધરતી આશીર્વાદ સિવાય બીજું કામ લહેર કરો છોકરાઓ જાવે ખરેખર સ્વામી નમે અરે બે ક્યારેક આપણે એમ થાય કેટલો આનંદ છે એમ નહીં હું બે હાઈ બાજુમાં હા દૂર રહેના અડના તો નહીં જ

તમે ક્યારે પાછળ આવી જાય મને ખબર નથી અને મારો ધર્મ હતો નાચવાનો એ હું ધર્મ ચૂકી આપો પછી દુર્વાસા બાપુ બોલ્યા કે હવે શું બટા જે થવું થઈ ગયું બોલાઈ ગયું છે તારા એ શ્રાપ તો મિથ્યા નહીં થાય પણ જે ધરતી પર હાડા ત્રણ વજ્ર ભેગા થાય તે દો તારો શ્રાપનું નિવારણ થાય

મહાભારતની વાત એક પણ શબ્દ મારા ખીચાનો નથી એટલે તમને મન બી હવાઈને આવે આવી ધરતી ઉપર શ્રાપ એટલે ઘોડી થઈને આવી ધરતીમાં એ નદી ને હામે કાઠે ઘોડી થઈને અને આ બાજુ રાજાના ઘોડા સર્વ આવે એ કે સરે ઘોડી હામાં જોઈને અહીંયા કરે ઘોડા રોજ ભૂખ્યા રહે એટલે રાજાએ ફરિયાદ કરી અશ્વપાલ કીધું કેમ એ ઘોડા આ દુબળા મળ્યા પડવા કે બાપુ દુબળા પડે ખાતા કેમ ખડ ખૂટી ગયો રે હોય ગોઠણે ગોઠણે કે તો ભૂખ્યા કેમ રહે છે કે નદીના હામે કાંઠે એક અતિ સ્વરૂપવાન એક ઘોડી છે રાજા પોતે આવે છે જોયું બહુ સ્વરૂપવાન ઘોડી રાજા લઈ આવ્યા પોતાની ઘોડા માં બાંધી રાત પડી એટલે અપસરા થઈ ગઈ એટલે રાજાએ ખડક ખેંચ્યું કોણ છો ભૂત કે ઘા નો કરતા મહારાજ હું ઇન્દ્ર ની સ્થાપિત અપસરા છું આવી રીતે ઘટના ઘટી ને આવું બન્યું છું એટલે હું દિવસે ઘોડી રહીશ રાતે પાછી અપસરાના રૂપમાં આવી જાય તમે મને નહીં રાખી શકો હતી ને મૂકી જાઓ રાજા કે મેં આશરો આપ્યો તમે જવા નો દો તારું શ્રાપ નિવારણ જયારે થાય ત્યારે ત્યાં સુધી તારું જતન હું કરીશ બેટા હું આ ધરતી નો રાજા છું અને એક વાત નક્કી છે સ્વર્ગના રાજાઓની ખબર નથી પણ ધરતીના રાજાઓની સે લેર એ વાત ફાઈનલ છે ધરતીના રાજાઓની મોજ જ જુદી વચન આપી દીધું પ્રાણ હોય ત્યાં સુધી હું કોઈને આપીશ નહીં હું તને વચન આપું છું તારું જતન કરીશ કે મહારાજ કોઈને આપશો નહીં ને નહીં ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી કોઈને નહીં આપું બેટા રાખે એમાં કૃષ્ણના દીકરાનો દીકરો ત્યારે ગુજરાતના રાજા ભગવાન કૃષ્ણ દ્વારકાના અને હસ્તિનાપુરમાં ધર્મરાજ યુધિષ્ઠિર આ ધર્મરાજ યુધિષ્ઠિરનો ખંડિયો રાજા પણ બોર્ડર ગુજરાતની લાગે એમાં ઓલો છોકરો જોઈ ગયો ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો કૃષ્ણનો પોત્ર અનિરુદ્ધ ઘોડી હતી સુંદર એટલે દાદા નો પાસે કીધું કે દાદા ઘોડી મારે જોવે અને મોટો બાપુ એવો તરત ચીઠી લખી નાખે કે ઘોડી મોકલી ગયો ને લડવા માટે ક્યાર થઈ જાવ મહાભારત નું યુદ્ધ જીત્યા પછી તો ફાટ્યા ફરતા હતા બધા કારણ કે આડો અવળો આસો ડૂસો તો ઉપાડી લીધો હતો બધો ભગવાન કૃષ્ણ નું કાગળિયું આવ્યું એટલે રાજા ધ્રુજવા મળ્યો કૃષ્ણ સામે હું યુદ્ધ કેમ કરું ઘોડીને આપું કેમ તો મારું વચન જાય હું ક્ષત્રિય દીકરો છું પણ મારો રાજા છે એ ધર્મરાજ યુધિષ્ઠિર છે એ ધર્મનો રખવાળો છે એ મને જાકારો નહીં આપે ગયા એની કસેરી માન કીધું કે એક રાજાએ ઘોડીની માંગણી કરી છે એ ઘોડી આવી રીતની પરિસ્થિતિ છે મારે દેવાય એમ છે નહીં એટલે તમારે યુદ્ધ કરવા મને મદદ કરવી પડે ભીમ કે કેવું જોવે ને કઈ અમારી ગદાભાઈ કઈ ગઢી નથી થઈ ગઈ કોણ છે નામ દે કૃષ્ણ કે એ તારે પેલા કહેવાય ભાઈ આવું બધું ભીમલ ભીમ થઈ ગયા

લાકડા ખડક્યા કીધું મરી જાવ જીવતા પાછું કેમ જાવ લાકડા ખડકીને જ મરવાની તૈયારી કરી એમાં અભેમાન્યોનો દીકરો પરીક્ષિત હવનાનો હસેલો તબકો સાતક વરસની પરીક્ષિત ની ઉમર અને ઈ બરોબર નાવા આવેલો ના બળતા જો હવે તૈયારી જો એટલે કીધું કે હેઠો દે હેઠો દે આ તો હું જા અંતર દાદા એને ધ્યાન દીધું નહીં

બાતતા બાતતા મરી જા હોય કે એઠું ઉતેર હાથ વરનો છોકરો સાહેબ આવી સલાહ દેતો હશે તેથી એસી વરનો મુજરગો લાગતો હશે ભીષ્મ તો નાનો લાગે આવે આવે વ્યક્તિ પાસે હાથ વરના છોકરા એઠો ઉતાર્યો બે હે ભાઈ રાકા કોઈ દી મરવાની વાતો કરી કરે બે ગયા જમવાનું ટાણું છું છોકરો આવેલો નહીં એટલે અર્જુનને કીધું કે છોકરો ના જ છે મોટાના છોકરા ન તરે તો તરે કોને આપણે બીજું બધી મને ખબર નથી બે ભાઈ સહદેવ ને નિકુલ કે દાદા બોલાવે જમવાનું હવે કે અહીંયા આવો તો બે બેહાડ્યા

એક વાતની તકલીફ છે કે હું એ કે લડવામાં કોઈ વાંધો નથી પણ એમ પછી કે આ છે કરીને આપઘાત ન કરે આપણે તૈયારી કરવી જોઈએ કે પણ ભીમ કે તૈયારીમાં આપણે વાંધા ક્યાં છે કઈ બળદેવ બાપુને તો હું એકલો પોગી રહું કે એવું નથી આપણે યસ્ત્ર શસ્ત્ર એને એ પહોંચી શકીએ સો ટકા પણ એની પાસે સુદર્શન છે તો ભીમ કે તે હું છે કે પણ ભીમ સુદર્શન ચક્ર કોઈ થી પાછું ન પડે કે પણ હું બેઠો કે કેમ હું ભોળા બાપુ પાસે જાવ ને એનું ત્રિશૂળ લઈ આવું કારણ કે કૃષ્ણનું સુદર્શન ચક્ર એ વજ્ર છે તે વજ્ર સામે વજ્ર શું મૂકું કે એ શિવનું ત્રિશૂળ ભીમ કે આપણા સારા સંબંધ મોટા બાપુ હારે કે પણ કાલે જ યુદ્ધ કરવાનું હતું પણ કે કાયલ હું રાત તો છે ને વાત પૂરી થઈ ગઈ કેવાનો અર્થ એટલોય સમય મળ્યો ને

પાંચ વર્ષના પ્રહલાદ ને પરમાત્મા ન મળ્યો હોત ભક્તિ ને ઉમરાયરે લેના દેના હોત તો શક્તિ ને ઉમેરાયે લેના દેના ના હોય જો શક્તિ ને ઉમેરાયે લેના દેના હોય તો સાહેબ જન્મતાવે હનુમાન ને ન ગળી શક્યો હોત મૃત્યુ નહીં ઉમર લેના દેના નથી ક્યારે તેડું આવી જાય ખબર નહીં પડે એની કરતા ખીચાનો રૂપિયો હોય ને ત્યાં સુધી સદગુરુના નામ ઉપર લગાડી દેજો જો જિંદગીમાં ડાગ લાગે સાહેબ તો તમારો ગુલામ બની જાવ ક્યારે ક્યાંથી આવે છે જો અત્યારે આ રૂપિયો મારી ઉપર ઘોર થઈ ક્યાંથી આવે મને ખબર નથી આગળ ક્યાં વયો જાય તમે જેટલા રૂપિયા એની ઉપર તમારી કંપનીના શિકા મારતા જાવ એની નોટ બીજી વાર તમારી પાસે નહીં આવે

એવું નતું પણ એ તો મને કેવાય ગયું એમાં ભીમ નો મગજ જો કાગડા હવારમાં લડવા જવું ના મોટો બાપુ હા હું નથી જોતા નદી કાંઠે દેવળ હતું એટલે નદીના પટમાં સ્વામીજી આડો હોઈ ગયો ભીમ અને પાણી હાલવું દેરામાં મંદિરમાં પાણી હલવાનો મોટો બાપુ મુજાણો છે જટા ખખેરીને ઊભો છે ગલા કોણ છે ભીમ કે હું છો એટલે કે ભીમડા હું ભીમડા ભલા મને હવારમાં તકલીફ છે નકુસામાં આંગળી છે છે ભોળોનાથ ભોળોનાથ તરત કીધું મોટા બાપુ પણ માગી લે બે તો શું તકલીફ તકલીફ ને બાપુ એક હાથ પૂરતું ત્રિશુલ જોવે કે પણ ભીમ મેં કોઈ કોઈને મળું તારી પાસે લાયસન્સ છે તમારે સવાય બધું લાયસન્સ છે બાબુ અત્યારે રાખીએ કાંઈ આપું ખરો પણ એક વાત શું કે કોઈની ઉપર તું ઘા ન કરી શકે કે આડું તો દઈ શકું ને ઘા સાહેબ ભજન એવું હોવું જોઈએ ભલે બીજા ઉપર ઘા ન કરીએ કે પણ ભજન આડું આવીને ઊભું રહી વાત સો છે બસ છે આડું લઈ બાબુ તમે હાથ પેલા જવા રિપેર કઈ બગડે તો રિપેર કરીને લાવ ભગવાન શંકરે ત્રિશુલ આપ્યું વાત શું ચાલે છે કે એક નાના એવા શ્રાપે માણસ ને કેટલા ઘૂમરે નાખ્યા છે

એમ કઈ બાપુ તમે ઘા કરી દાવ એમ થાય છે કે અરે કે પણ ભીમ મોટો બાપુ લઈ આવ્યો હતો આપણે ખબર હોય ને એકચ્યુઅલી કે આ લોકો આમ કર છે તો આપણે આમ કરવા થશે કૃષ્ણ કે ગાંડા હું ગાંડા પણ આ નિર્દોષ માણસો મરે છે અગ્નિની જવાળાઓ નીકળે છે અંદર થી સુદર્શન ચક્ર સમજમાટી બોલાવે હામે ટકરાય ત્રિશૂલ કે આવું કરવું શું હવે જ્યારે ભીમે કીધું કે રસ્તો છે શું રામા અવતારમાં હનુમાનજીએ બે સલાંગો મારી એક સૂર્યને ગળવા માટે બીજી વાર લંકા માં જવા માટે કૃષ્ણ અવતારમાં આપણે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પેન્ટિંગમાં રહેવા દીધા આપણે કીધું નથી હવે એની સિવાય કારણ કે તીજો વજ્ર હનુમંત હનુમાન બોલાવ્યા કે હનુમાનજી કે નું હાવ બેઠો બેઠો બાપુ આપણે તો આળસ હતી આવું કઈ કામ હોવા તો ભલા ખાવું ને એમ बेसलांगी युगमन त्रिजम के भाई के ए दापर युग ने अंदर जो सलांग मारी होय तो जरा बे वज्र ने सुटा करवा माथे जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर ए राम दूत या तुलसी दल दाना नंदन कुल पवन सुत पवन सुत જૈઠા જય મૂર્ત ગી જય શંકર સુવન શરીરંદન થે જ પ્રતાપ્ત મહાજ મંગા રુદ્ર છો લેવા મને વાંધો પણ અમે બે વજ્ર વજ્રા ભેગા થઈ જાય ત્રણ ભેગા થાય અને હું બે વજ્રિજો હું આ ત્રણેય ધરતીમાં આવી તો ધરતી રાહ તળવાઈ જાય નીચે વજ્ર જોવે કે અડધું આલે હનુમાન કે ચલાવી લઈશ મારા ખાલી પગ અડી જાય તો પૂરું થઈ જાય ભીમ અડધો વજ્ર ઈ પડતો આકાશમાંથી હનુમાન મારી અને આકાશમાં ગયા અને એક હાથમાં સુદર્શન ચક્ર એક હાથમાં શિવનું ત્રિશૂળ આ ત્રણેય હાથ કરતા આવતા ત્યારે દીકતાળોના હાથમાં ધરતીના છેડા છૂટવાની તૈયારી હતી પણ ભીમને જે પગ દીધો એ અડધો ભીમ એટલે હાડા ત્રણ વજ્ર ભેગા થયા ત્યાં ઓલી ઘોડી કડાકો થઈને અપશરા થઈ ઇન્દ્રની સભામાં વહી ગઈ અને અહીંયા બધા ભેગા ભેગા હજો આવા હરાપમાં આવા ધંધા છે કાંઈ કાંઈ નફો ખોઈ કાંઈ ખરું સાહેબ એવાનું વહેણ કાઠો કોઈના દિલને ઠેસવા ગયે